અરશદ અહમદ અબ્દુલ કાદિર મીર. જમીયત ઉલમા હિન્દ સુરત દ્વારા પંજાબના અનેક વિસ્તારમાં, જેમ કે ગુરદાસપુર, અમૃતસર, ફિરોઝપુર, પઠાનકોટ, કપૂરથાલા, ફાઝિલકા અને એ વગર અનેક વિસ્તારોના અંદર જે સૈલાબ આવ્યો છે, ફ્લડ આવ્યો છે, જેમાં 2000થી વધુ ગાંવ સંપૂર્ણ નાશ થઈ ગયા. હજારો કરોડો રૂપિયાની ખેતી બરબાદ થઈ ગઈ. અનેક ઘરો આ ફ્લડના લઈને ખતમ થઈ ગયા અને વર્ષો વર્ષ તો રેકોર્ડ આ ફ્લડે તોડી કાઢ્યો. લાખો લાખ લોક આ ફ્લડના લઈને બેહાલ છે. જમીયત ઉલમા હિન્દ સુરત જ્યાં પર આસમાની અથવા બીજી કોઈ આફતો આવે છે તો ઊભા પગે એઓની સેવા કરે છે અને એ સ્થળ પર જઈ લોકોને મળે છે. માટે જમીયત ઉલમા હિન્દ તરફથી અપીલ કરવામાં આવે છે કે દિલ ખોલી લિલ્લાહના જરીએ, સદકાના જરીએ, ઝકાતના જરીએ આપણા ભાઈઓની મદદ કરે. જમીયત ઉલમા હિન્દ સુરત દ્વારા ત્યાંથી એક વફદ જશે અને હાથોહાથ તાના મુસ્તહિકીન અને અસરગ્રસ્ત લોકોને મદદ પૂરી પાડશે. અમારું એકાઉન્ટ પણ આપના સામે છે, સ્કેનર પણ છે અને રસીદ પણ આપ જરૂર મેળવી લ્યો. આપનો એક એક પૈસો જરૂરતમંદોને પહોંચશે એની આપ ખાતરી રાખજો.